સુરતના માંગરોળ તાલુકામાં આવેલા કુવારદા ગ્રામ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત રજૂ થઈ છે. ડેપ્યુટી સરપંચે આક્ષેપો લગાવ્યા છે કે સરપંચ તલાટી કમ મંત્રી સાથે મળી હિસાબ આપતા નથી, વિકાસના કાર્યોમાં અમને સહભાગી થવા દેતા નથી. સુરતના માંગરોળ તાલુકાના કુવારદા ગ્રામ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ ડેપ્યુટી સરપંચે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવતા ખળભળાટ મચી ગયો. મળતી વિગત પ્રમાણે કુવારદા ગ્રામ પંચાયતમાં સરપંચ પદે ઈશ્વરભાઈ ગજ્જર ફરજ બજાવી રહ્યા છે. ડેપ્યુટી સરપંચ પદે નીતાબેન પરમાર ફરજ બજાવી રહ્યા છે. નીતાબેન પરમારે સરપંચ ઈશ્વર ગજ્જર વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે. આક્ષેપો મૂક્યા છે કે તલાટી અને સરપંચ સાથે મળી કોઈપણ કાર્યોનો હિસાબ આપતા નથી, બારોબાર પૈસાની આપલે કરે છે. આ ઉપરાંત વિકાસના કામોમાં પણ સહભાગી ગણતા નથી. અમારી મંજૂરી વગર જ તમામ ઠરાવો પાસ કરે છે. ઉપરાંત તેમણે જણાવ્યું હતું, ગામમાં અમુક રેસિડેન્ટીમાં ગટરની જરૂર ન હોવા છતાં ગટર મૂકી પૈસા ઉપાડ્યા છે. અગાઉ ગટરના કામ થઈ ગયા હોય જે તે ગટરના ફરી બિલ મૂકી સરપંચ અને તલાટી પૈસા ઉપાડી રહ્યા છે. ઠરાવમાં ન લખી બારોબાર અમુક કાર્યો કરી રહ્યા છે, પૈસાની ઉચાપત કરી રહ્યા.
જી, આપનું નામ?
હું નીતાબેન પરમાર, હું નીતાબેન મુકેશકુમાર પરમાર, ડેપ્યુટી સરપંચ શ્રી કુવારદા ગામ.
ગ્રામ પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે, કયા કારણોસર?
તલાટી કમ મંત્રીશ્રી અને સરપંચશ્રી કોઈપણ હિસાબ કિતાબ આપતા નથી. પ્રોસિડિંગની નકલ પણ આજ સુધી અમે વારંવાર માગવા છતાં આપી નથી અને કોઈપણ વિકાસના કામ ગામમાં થાય એમાં અમને વિશ્વાસમાં લીધા વગર કરેલ છે, જેનો અમે વિરોધ કરેલો છે અને અત્યાર સુધી એનો કોઈ ઉકેલ મળ્યો નથી.
ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, શું ભ્રષ્ટાચાર કર્યો છે?
કુણાલભાઈ પરમારના ઘર પાસેથી કિશોરભાઈ પંડ્યાના ઘર પાસે ગટરનું કામ અગાઉ થયેલ હતું અને તેના જૂઠા બિલ મૂકી એ લોકોએ પૈસા ઉઠાવી લીધા છે. અને બાલાજી રેસિડેન્સીમાં ગટર હોવા છતાં એ લોકોએ નવી ગટર બનાવી જેની કોઈ જરૂરિયાત નહીં હતી, એમાં પણ ભ્રષ્ટાચાર થયો છે અને અમને પણ જાણ કરી ન હતી ને એ લોકોએ પાછળથી ઠરાવમાં ન લીધેલું હતું અને પાછળથી લખી લીધું હતું, તે અમને ખબર નહીં હતી. અને રામુભાઈ વાઘરીના ઘર પાસે પેવર બ્લોકના કામ પણ અગાઉ થયા હતા, તેનું પણ એ લોકોએ જૂઠું બિલ મૂકી પૈસા ઉપાડી લીધા છે.
આ મામલે સરપંચ ઈશ્વરભાઈ ગજ્જર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ વાતની ખબર તલાટી મંત્રી દ્વારા થઈ છે. મને લેખિતમાં આ મામલે કોઈ રજૂઆત થઈ નથી. ડેપ્યુટી સરપંચ દ્વારા જે અવિશ્વાસની દરખાસ્ત રજૂ થઈ છે અને ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા છે તે તદ્દન ખોટા છે. મેં કોઈ ભ્રષ્ટાચારના કાર્ય કર્યા નથી.
જી, આપનું નામ?
ઈશ્વરભાઈ ગુલાબભાઈ ગજ્જર, કુવારદા સરપંચ.
ઈશ્વરભાઈ, તમારા વિરુદ્ધ અવિશ્વાસની, સરપંચ તરીકે અવિશ્વાસની દરખાસ્ત આવી છે, શું છે મામલો?
હા, એ મને ખબર પડી. અમારા જે તલાટી કમ મંત્રી છે એમણે મને ફોનથી વાત કરેલી કે જાણે તમારી પર અવિશ્વાસની દરખાસ્ત લાવેલા છે, પણ મને લીગલી લેખિતમાં જાણ નથી થઈ.
ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે.
ભ્રષ્ટાચારના આક્ષેપ મૂકેલા છે એ મને ખબર છે. મતલબ મેં કંઈ એવું કંઈ કર્યા નથી. જે કંઈ કર્યા હશે એ લીગલી કામ જ કર્યા હશે અને જે કંઈ એના માટે ન્યાયી તપાસ આવશે તો એનો હું સંપૂર્ણ સહકાર આપીશ.
અવિશ્વાસની દરખાસ્તની તમામ પ્રક્રિયા પંચાયત સભ્યો દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે, ત્યારે જોવું એ રહ્યું છે કે સરપંચ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો સાબિત થાય છે કે કેમ. સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી ગ્રામજનોમાં ચર્ચા ઉઠી રહી છે. મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Mangrol.